નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે ધોરણ 10ની બોર્ડની પરીક્ષાના ફોર્મ ભર્યા એના પછી એની ફી કઈ રીતે ભરવી તે વિશેની વાત કરીશું. તો તે માટે તમારે પહેલાં તો બોર્ડની વેબસાઇટ પર લોગિન થવાનું રહેશે. તો આઈડી અને પાસવર્ડ લખી અને લોગિન કરી દેવાનું રહેશે. હું અહીંયા સ્કૂલનો ઇન્ડેક્સ નંબર અને પાસવર્ડ લખી અને લોગિન કરી લઉં છું. તમે પણ લોગિન કરી લેજો. સ્કૂલ ઇન્ડેક્સ નંબર અને પાસવર્ડ લખી લોગિન કરશો એટલે તમને આ પ્રકારનું એક ડેશબોર્ડ જોવા મળશે, જેની અંદર તમે જેટલા ફોર્મ ભર્યા હશે એ ટોટલ અહીંયા એપ્લિકેશન જોવા મળશે. અહીંયા જો તમે ફી ભરી હશે તો તે ફી બતાવશે અને ફી નહીં ભરી હોય તો ત્યાં 0 બતાવશે. મેં કોઈ પણ પ્રકારની ફી ભરી નથી એટલા માટે અહીંયા મારે 0 બતાવશે. તો ફી ભરવા માટે અહીંયા તમને જે ઉપર પેમેન્ટ આપ્યું તેના પર ક્લિક કરવાની રહેશે. અહીંયા જે પેમેન્ટ આપ્યું તેના પર, તો પેમેન્ટ પર ક્લિક કરવાની. ફી ભરતા પહેલાં આપણે ફી રિપોર્ટ જોઈ લઈએ. તો ફી રિપોર્ટ જોવા માટે ફી રિપોર્ટ પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારે ફીનો રિપોર્ટ તમને આ પ્રકારે જોવા મળશે. જે એક્ઝામ ફી કેટલી છે તે જોવા મળશે તમને, અલગ અલગ પ્રકારની એક્ઝામ ફી. અહીંયા તમને આ પ્રકારની ડિટેલમાં બધી માહિતી જોવા મળશે અને ટોટલ કેટલી ફી ભરવાની છે તે પણ છેલ્લે તમને જોવા મળશે. તો આ ફી ભરવા માટે તમારે ઉપર જે પેમેન્ટ આપી તેના પર ક્લિક કરવાની રહેશે. તેના પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારે ઓપ્શન જોવા મળશે. ટોટલ એનરોલમેન્ટ સ્ટુડન્ટ કેટલા? તો 110. કોના? તો ધોરણ 9ના. અને ધોરણ 10ના કેટલા ક્લાસ? તો 2. અહીંયા તમારે સુધારો વધારો કરો તો અહીંયાથી કરી શકશો. અહીંયા નીચેની તરફ તમને કોમન ફી આપેલી છે, જે મેગેઝિન, કેલેન્ડર અને આઈઆરની આપેલી છે, એટલે કે ઇન્સ્પેક્શન રિપોર્ટની આપેલી છે. તો ઇન્સ્પેક્શન રિપોર્ટની ફી તમને આપી છે 90 રૂપિયા. Annual subscription for board magazine એટલે મેગેઝિનની ફી તમને આપી છે 400 રૂપિયા અને એન્યુઅલ કેલેન્ડરની ફી તમને આપેલી છે 80 રૂપિયા. એમ ટોટલ તમને ફી આપી છે 570 રૂપિયા. જો તમે પહેલેથી ફી ભરેલી હોય તો તમારે આ બીજા નંબરનો ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે. હવે પેમેન્ટ કરવા માટે તમને આ જે બીજા નંબરનો ઓપ્શન આપ્યું ને ફીસ પેમેન્ટ ડિટેલ, તેના પર ક્લિક કરવાની રહેશે. અહીંયા ટોટલ ફી તમને બતાવશે, તમે જેટલી ફી ભરી હશે તે અહીંયા બતાવશે અને અહીંયા તમારે કેટલી બાકી છે તે બતાવશે. આ અમાઉન્ટની અંદર તમારે જેટલી ફી ભરવી હોય એટલી અહીંયા લખવાની રહેશે. એવું નહીં કે બધી ફી એકસાથે જ ભરવી, તમારે જેટલી ફી ભરવી હોય એટલી અહીંયા લખી અને તમે ભરી શકો છો. તો અહીંયા હું લખીશ 2670 રૂપિયા. હવે તમારે પે બટન પર ક્લિક કરવાનું રહેશે. પે બટન પર ક્લિક કરશો એટલે પેમેન્ટના આ પ્રકારે ઓપ્શન જોવા મળશે, જે ડેબિટ કાર્ડ અથવા તો ક્રેડિટ કાર્ડથી કરવું છે, ઇન્ટરનેટ બેન્કિંગથી કરવું છે અથવા તો બ્રાન્ચની અંદર તમારે જઈને કરવું છે. તો હું અહીંયાથી ડેબિટ કાર્ડની ઓપ્શન સિલેક્ટ કરીશ અને અહીંયા મારો ડેબિટ કાર્ડ નંબર લખીશ. અહીંયા નેમ ઓફ કાર્ડ હોલ્ડરનું નામ લખવાનું રહેશે, એટલે કે જે તમારા એટીએમ કાર્ડ પર નામ હોય તે અહીંયા લખવાનું રહેશે. અહીંયાથી તમારે કાર્ડની વેલિડિટી સિલેક્ટ કરવાની રહેશે. અહીંયા તમારે તમારા કાર્ડનો સીવીવી અથવા તો સીવીસી નંબર લખવાનું રહેશે.
સીવીસી નંબર લખશો એટલે ઓટોમેટિક તમારું કાર્ડ વેરીફાઈ થઈ જશે અને જો તમારું કાર્ડ વેલિડ હશે તો કાર્ડ વેરિફિકેશન સક્સેસફુલનો મેસેજ આવશે. હવે તમારે પે નાવ પર ક્લિક કરવાનું રહેશે. જેવા તમે પે નાવ પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. એ ઓટીપી અહીંયા લખી અને તમારે સબમિટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. બેંકની અંદર જે નંબર હશે ને એ નંબર અહીંયા તમને બતાવશે, તો એ નંબર પર તમારો ઓટીપી આવશે. ઓટીપી લખી અને સબમિટ પર ક્લિક કરશો એટલે તમારા એકાઉન્ટમાંથી ઓટોમેટિક પેમેન્ટ થઈ જશે અને આ રીતે thank you for પ્રોસેસિંગનો message આવી જશે. જો તમને ધોરણ 10 અને 12ના બોર્ડના ફોર્મ ભરવામાં તકલીફ પડતી હોય તો તે માટેના વીડિયો મેં બનાવેલા છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો તમે તે જોઈ અને સરળતાથી ફોર્મ ભરી શકશો. અને હજુ પણ જો તમને ફોટા ક્રોપ કરવામાં અથવા તો તેની સાઇઝ કરવામાં તકલીફ પડતી હોય તો તે માટેનો મેં વીડિયો બનાવેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો ત્યાંથી તમે તે વીડિયો જોઈ શકશો. અને એ માટેનું મેં એક ટૂલ પણ બનાવી દીધું છે, તો તમારે હવે ફોટા ફક્ત કટ કરી અને ડાયરેક્ટ તેમાં અપલોડ કરી દેશો એટલે ઓટોમેટિક તેની સાઇઝ થઈ જશે. તો તે માટેની લિંક તમારે જોઈતી હોય તો પણ હું તેને આપી દઈશ અને તેનો ડેડિકેટેડ વીડિયો મેં બનાવેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાં જઈ અને તમે તે વીડિયો જોઈ શકશો. જ્યાં સુધી પેમેન્ટની પ્રોસેસ પૂરી ના થાય ત્યાં સુધી તમારે આ બ્રાઉઝરને ક્લોઝ કરવાનું નથી. જો તમે ક્લોઝ કરશો તો તમારા એકાઉન્ટની અંદરથી પૈસા કટ થઈ જશે અને બોર્ડની વેબસાઇટની અંદર સબમિટ થશે નહીં અને તમારું પેમેન્ટ બાકી જ બોલશે. એટલા માટે જ્યાં સુધી આ પ્રોસેસ પૂરી ના થાય ત્યાં સુધી તમારે ક્લોઝ કરવાનું નથી. પેમેન્ટ થઈ જશે એટલે ઓટોમેટિક ક્લોઝ થઈ જશે અને તમે બોર્ડની વેબસાઇટ પર રીડાયરેક્ટ થઈ જશો અને ત્યાંથી તમે રિસિપ્ટ જનરેટ કરી શકશો. જે તમે ફી ભરી છે તેની રિસિપ્ટ તમે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ દ્વારા જણાવજો અને આવા જ કન્ટેન્ટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને કોઈ પ્રોબ્લેમ જણાય તો અમને કોમેન્ટ કરજો, અમે જરૂરથી તેનો જવાબ આપીશું. જય હિન્દ, જય ભારત.